બજારમાં ગયા તે બે ત્રણ બેન હામાં મળ્યા, એને લેતા ગયા. એક બેનને હાડી લેવી હતી ને હાથ બાયું ગયા. આ બાયુને ટેવ હોય, આપણે લેંકો લેવો હોય તો કોઈને લઈ ન જાય, આ છે હબોળી નાખી. એક ભાઈ કારખાને ઘેરે ગયો તો એની ઘરવાળી ઘેરે નહીં, દીકરીને દીકરો લેસન કરતા કે તારી મમ્મી ક્યાં ગઈ? તો કે નવા ચંપલ લીધા છે તે લતામાં બધાને બતાવવા ગયા છે. તો 9 વાગે ઠેઠ આવ્યો. બોલો, એનો ઘરવાળો કે ક્યાં ગઈ હતી? કે નવા ચંપલ લીધા જાગૃતિબેનને, રંજનબેનને, ચંપાબેનને, દક્ષાબેનને બતાવવા ગઈ હતી. કેટલા રૂપિયાના ચંપલ લીધા? તો કે 350ના. તો કે 350ના ચંપલમાં થોડા આખા લતાને બતાવવાના હોય. આ મેં 3000 વાળી બોટલનો પેક માર્યો, કોઈને વાતય કરી મેં? તને પણ મેં નથી કીધું. આમાં દેખાડવાનું શું હોય?